gujarati patra આપણે બનાવતા હોઈએ છીએ, પણ patra બનાવવાની એક નવી રીત, એટલે કે ઓછા સમયમાં patra કેવી રીતે બનાવવા તે આજે હું તમારી સાથે શેર કરવાની છું. Hello friends, welcome back to Bhavini's Kitchen. હવે gujarati patra બનાવીએ છીએ તો તેની માટે પાતરવેલના પાન લેવાના છે. આ પાનને અળવીના પાન પણ કહેવાય છે. હવે પાનને ધોઈ લેવાના છે અને કોટનના કપડાથી લૂછી લેવાના છે, એટલે ઉપરની ડસ્ટ અને કચરો હોય તે નીકળી જાય. હવે પાતરવેલની પાનની ઉપર જે જાડી નસ હોય તેને કાઢી લેવાની છે. તો આપણે બધા જ પાતરવેલના પાનની ઉપર જાડી નસ છે તે કાઢી લઈશું. ફ્રેન્ડ્સ, અહીંયા બધા જ પાતરવેલના પાનમાંથી જાડી નસ છે તે મેં કાઢી લીધી છે. હવે આજે patra બનાવવાની નવી રીત કે જે ઓછા સમયમાં patra કેવી રીતે બનાવવા, તો પાતરવેલને આ રીતે નાના સમાઈ લેવાના છે, એકદમ ઝીણા સમારવાના છે. પહેલાં આપણે patra બનાવતા હોઈએ છીએ તેમાં પાતરવેલના પાનમાં ઉપર ચણાનો લોટ લગાવવાનો હોય છે, તેનું બીડું વારતા હોઈએ છીએ અને તેને સ્ટીમ કરતા હોઈએ છીએ, એટલે વાર લાગે છે. પણ આજે આપણે ઓછા સમયમાં patra બનાવવાના છે, એટલે આ રીતે પાનને ઝીણા સમારવાના છે. હવે ચણાનો લોટ લેવાનો છે, એટલે 1 કપ ચણાનો લોટ લઈશું, અડધી ચમચી હળદર પાવડર, લાલ મરચું, ધાણા જીરું પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરવાનું છે, આમલી અને ગોળનો રસ ઉમેરવાનો છે. અહીંયા આપણે પાત્રાનો સ્પેશિયલ મસાલો બનાવ્યો હતો તેને પણ ઉમેરી લઈશું. હવે બધા મસાલાને સારી મિક્સ કરવાનું છે. 1 ચમચી તેલ ઉમેરવાનું છે. થોડું પાણી ઉમેરતા જઈશું અને બેટર રેડી કરીશું. અહીંયા જે ઢોકળાનું બેટર હોય છે તે રીતનું બેટર બનાવવાનું છે. આપણે જ્યારે gujarati patra બનાવીએ છીએ ત્યારે બેટર થોડું થીક રાખવાનું છે, પણ આજે આપણે નવી રીતના patra બનાવીએ છીએ એટલે બેટર થોડું પતલું કરવાનું છે, કેમ કે આપણે પાત્રાને ઝીણા સમાર્યા છે તેને આ બેટરમાં ઉમેરવાના છે. gujarati patra બનાવીએ છીએ તેમાં ટાઈમ વધારે લાગે છે. અહીંયા આપણે ઇન્સ્ટન્ટ patra બનાવીએ છીએ એટલે ફટાફટ patra બનીને તૈયાર થાય છે. તમે જોઈ શકો છો કે આ રીતનું બેટર હોવું જોઈએ. હવે જે ઝીણા patra સમાર્યા છે તેને બેટરમાં ઉમેરી લેવાના છે અને સારી રીતે મિક્સ કરી લઈશું. અહીંયા જેટલું ચણાના લોટનું બેટર હોય તે પ્રમાણે પાતરવેલના પાનને ઉમેરવાના છે. હજુ પણ આપણું બેટર થોડું ઢીલું લાગે છે એટલે પાતરવેલના પાનને ઉમેરવાના છે અને સારી રીતે મિક્સ કરી લઈશું. ફ્રેન્ડ્સ, આજે આપણે ઢોકળા બનાવતા હોઈએ છીએ તે રીતે patra બનાવીએ છીએ. એટલે ઢોકળાની પ્લેટ લેવાની છે અને પ્લેટને ઓઇલથી ગ્રીસ કરી લેવાની છે. હવે જે પાત્રાનું બેટર બનાવ્યું છે તેને પ્લેટમાં લઈ લઈશું અને પાથરી લેવાનું છે. આ ઇન્સ્ટન્ટ patra છે જે ખાવામાં પણ ટેસ્ટી બને છે. જે gujarati patra બનાવીએ છીએ તેવો જ ટેસ્ટ આ પાત્રામાં પણ આવે છે. તમે જરૂરથી એકવાર ટ્રાય કરજો. હવે પાત્રાનું બેટર છે તેને પ્લેટમાં સારી રીતે પાથરી લેવાનું છે અને ઉપરથી સફેદ તલ સ્પ્રિંકલ કરી 7થી 8 મિનિટ માટે સ્ટીમ થવા મૂકી દઈશું, એટલે patra છે તે સરસ એવા ચડી જશે. અહીંયા ઢોકળિયામાં પાણી ગરમ કરવા મૂકી દીધું છે, તો પાણી ગરમ થઈ ગયું છે તો પાત્રાને સ્ટીમ કરવા દઈશું.
ફ્રેન્ડ્સ, અહીંયા 8 મિનિટ થઈ ગઈ છે. આપણે જોઈ લઈશું કે patra ચડી ગયા છે કે નહીં. તો હવે એક ચપ્પુ લેવાનું છે અને ચપ્પુથી આ રીતે ચેક કરવાનું છે. જો ક્લીન આવે એટલે તમારે સમજી લેવાનું કે patra છે તે ચડી ગયા છે. અહીંયા આપણા patra છે તે ચડી ગયા છે અને ઠંડા થઈ ગયા છે, તો તેને કટ કરી લઈશું. હું તમને patra કટ કરી અને નજીકથી પણ બતાવીશ કે એકદમ પોચા અને સોફ્ટ patra બનીને તૈયાર થઈ ગયા છે. જ્યારે આપણે ઢોકળા બનાવીએ છીએ તેમાં ખાવાના સોડા કે ઈનો ઉમેરતા હોઈએ છીએ ત્યારે ઢોકળા સોફ્ટ થાય છે. અહીંયા આપણે ઈનો પણ નથી ઉમેર્યો કે સોડા પણ નથી ઉમેર્યા, છતાં પણ patra છે તે સોફ્ટ અને પોચા બન્યા છે. હું તમને કટ કરીને બતાવીશ કે આજે જે નવી રીતના gujarati patra બનાવ્યા છે તે સોફ્ટ અને પોચા બન્યા છે. તો હવે patraને ક્રિસ્પી બનાવવા માટે વઘાર કરવાનો છે. વઘાર કરવાથી patra એકદમ ક્રિસ્પી બનશે. તો વઘાર કરવા માટે પેનમાં 2 ચમચી તેલ લેવાનું છે. તેલ ગરમ થઈ જાય એટલે 1 ચમચી સફેદ તલ ઉમેરવાના છે, મીઠા લીમડાના પાન અને ચપટી હળદર ઉમેરવાની છે. હળદર ઉમેરવાથી patraનો કલર સરસ આવે છે. હવે આપણે patra કટ કરીને રાખ્યા હતા તેને પેનમાં ઉમેરી અને ક્રિસ્પી થાય ત્યાં સુધી થવા દેવાનું છે. અહીંયા 1થી 1.5 મિનિટ માટે ક્રિસ્પી થાય ત્યાં સુધી patraને થવા દઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે હળદર ઉમેરી છે એટલે આપણા patraનો કલર પણ બહુ સરસ આવ્યો છે અને patra છે તે ક્રિસ્પી થઈ ગયા છે. તો patraને સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું. ફ્રેન્ડ્સ, આજે આપણે નવી રીતના ગુજરાતી patraની રેસીપી તમને કેવી લાગી કમેન્ટમાં જરૂર જણાવજો. મળે છે નવી આસાન રેસીપી સાથે, ત્યાં સુધી bye bye, take care, enjoy.